ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તમારા માટે જુઓ ડિસ્પ્લેમાં અલ્ટો લઈ આવ્યો છું. લો બજેટની ગાડીઓ પહેલા દેખાડવાનો છું. પોલો પણ તમને એક લાખ ને દસ હજારમાં મળવાની છે. આ બધી અલ્ટો છે, પેટ્રોલ પ્લસ સીએનજી, અમુક પ્યોર પેટ્રોલ છે. એક લાખ દસ હજાર સુધીની હરેક ગાડી તમને મળવાની છે. આ વિડીયોમાં તમને Ertiga પણ મળશે, ક્રેટા પણ મળશે, વરના પણ મળશે. હરેક ગાડી તમને અહીંયા મળવાની છે. તો આવો વિડીયો જોવા માટે KD MOTO like and subscribe કરો. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Let's start the video.
Petrol plus C N G, A C પણ ચાલુ અને ફૂલ એસેસરી ગાડીમાં આપણે માત્ર ને માત્ર બે લાખ ને સિત્તેર હજારમાં આપી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની second owner petrol plus C N G, સારી એવી કન્ડિશનમાં તમને ગાડી મળવાની છે.
Second owner,
કલર પણ જોરદાર છે, તો આજે જ વિઝિટ કરો. Swift petrol plus C N G auto ગેરમાં તમને મળી જવાની છે. તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની petrol plus C N G second owner Ertiga તમને મળવાની છે આઠ લાખ ને નેવું હજાર. એમાં રૂબરૂ આવશું તો ફેરફાર થઈ જશે. અને પ્યોર પેટ્રોલમાં સારી એવી તમારે અલ્ટો લેવી છે તો પણ અહીં અવેલેબલ છે. શું ડિટેલ છે આની?
બે હજાર અગિયારની અલ્ટો છે, સેકન્ડ ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ, ચારેય ટાયર નવા નાખેલા આવશે, એક લાખ ને પંદર હજારમાં ખાલી.
ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી દિવાળી પછી એક આપણા નવા વિડીયોમાં આ બધાનું સ્વાગત છે. હું અત્યારે છું જામનગરમાં પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં. તો કેમ છે પ્રદીપભાઈ, કેટલો સ્ટોક હાજરમાં છે?
બસ સારું, મજામાં. અત્યારે મારા પર ત્રીસ બત્રીસ ગાડી છે સ્ટોકમાં અને પેલી ગાડી છે વરના વન પોઈન્ટ સિક્સ સનરૂફ વાળી, ઓગણીસની વન ઓનર મેન્યુઅલ. તમારા માટે પૂરેપૂરી લોન થઈ જાય એવી ગાડી છે. સાડા આઠ લાખમાં આપણે આપી દેવાની છે.
સાડા આઠ લાખમાં પૂરેપૂરી લોન થઈ જશે.
હા, પૂરેપૂરી લોન થઈ જશે
તો ફ્રેન્ડ્સ, વરના છે બે હજાર ઓગણીસની, ફર્સ્ટ ઓનર, ડીઝલ, સનરૂફ વાળી છે, મેન્યુઅલ છે. સાડા આઠ લાખ રૂપિયાની પ્રાઇસ છે. આ ગાડીમાં પૂરેપૂરી લોન અવેલેબલ છે, બરાબર ને?
અને સુવિધા થઈ જશે.
અને ડોક્યુમેન્ટમાં શું શું જોઈએ પ્રદીપભાઈ આપણે?
Aadhaar card, PAN card, light bill, છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ ને રિટર્ન ફાઇલ હોય તો રિટર્ન ફાઇલ
તો આ બધી વસ્તુ લઈને તમે પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં જામનગરમાં આવી શકો છો. સારી એવી વરના સનરૂફ વાળી, મેન્યુઅલ,
અને નોન એક્સિડન્ટની જવાબદારી.
નોન એક્સિડન્ટની જવાબદારી.
હા, એક્સિડન્ટ નહીં આવે.
તો સારી એવી ગાડીની તમને ડીલ મળવાની છે. તો આ ગાડી તમને મળવાની છે જામનગરમાં Prince Auto Consult. Number, address તમને આગળ વિડીયોમાં મળી જશે. તો સારી એવી ગાડી તમને અહીંયા જોવા મળશે. તો આપણે જોઈ લઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરમાં તમને ક્રેટા મળવાની છે, રૂફ એની બ્લેક મળવાની છે. તો આની શું છે ડિટેલ?
આ બે હજાર ઓગણીસ નું મોડલ આવશે, વન ઓનર ગાડી આવશે, જામનગર લોકલ પાર્સિંગ આવશે, વન પોઈન્ટ ફોર એવરેજ વાળી ગાડી, સારામાં સારી, સાડા નવ લાખમાં આપી દેવાની છે, ઓગણીસ ની ફર્સ્ટ ઓનર.
સાડા નવ લાખ. અને એમાં ફેરફાર થશે?
એમાં પણ ફેરફાર કરી આપશું તમારે.
અને આને કેટલો કિલોમીટર કેટલી હાલેલી હશે?
કિલોમીટર સિત્તેર હજાર જેવી ચાલેલી આવશે.
બે હજાર ઓગણીસની first owner one point four સારી એવરેજ આપવાવાળી ડીઝલમાં તમને ક્રેટા મળવાની છે. સારી એવી ગાડી તમને મળશે. ક્રેટા અત્યારે એસયુવી હુન્ડાઈની બહુ જોરદાર આવે છે. સાડા નવ લાખ નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે. આમાં પણ લોન હવે સુવિધા ઉપલબ્ધ છે. તો સારી ક્રેટા લેવા માટે આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. જામનગરમાં પ્રિન્સ ઓટો કન્સલ્ટ. જોઈએ નેક્સ્ટ કાર. તો મને એ કહો કે આપણી પાસે આ બધી એવી સારી સારી ગાડીઓ છે કે હરેક બજેટની ગાડી છે?
ના, અમારા પર લાખ થી લઈને પંદર લાખ સુધીની ગાડીઓ છે હાજરમાં અત્યારે.
લાખ રૂપિયાની પણ ગાડી છે, બે લાખની પણ છે, ત્રણ લાખની પણ છે.
લાખ રૂપિયાની પણ છે. હા, છે.
તો આ આઈ ટેન છે, તો આની શું ડિટેલ છે?
આ બે હજાર ચૌદ નું મોડલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી આવશે. ભાવમાં વાત કરું તો અઢી લાખ રૂપિયા ભાવ છે, એમાં પણ નેગોશિયેબલ કરી આપશું.
બે હજાર ચૌદની second owner petrol plus C N G i ten તમને મળવાની છે.
ચૌદ ની
અઢી લાખ રૂપિયાની પ્રાઇસ છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. આમાં પણ તમને લોન સુવિધા છે, ઉપલબ્ધ અવેલેબલ છે.
ઉપલબ્ધ.
તમે અહીંયા આવીને લોનના ડોક્યુમેન્ટ અહીંયા આપો એટલે તમામ વસ્તુ અહીંયા કમ્પ્લીટ કરી દેવામાં આવશે. તો અઢી લાખમાં નેગોશિયેબલ પ્રાઇસમાં i ten petrol plus C N G. જોઈએ નેક્સ્ટ કાર. એના પછી પણ આઈ ટેન છે, તો આની શું ડિટેલ છે?
બે હજાર પંદર નું મોડલ આવશે, વન ઓનર ગાડી આવશે, જેન્યુન પિસ્તાલીસ હજાર ગેરંટેડ મીટર આવશે. આની આપણે બે લાખ ને એક્યાસી હજાર ભાવ મૂકેલો છે, એમાં પણ નેગોશિયેબલ કરી આપશું. અને રૂબરૂ તમે આવીને આ ગાડી જો, એકદમ સારામાંની ગાડી છે, એક્સિડન્ટની જવાબદારી આવશે, નોન એક્સિડન્ટની.
તો બે હજાર પંદરની ગાડી છે. એકવાર આવો, ચલાવો, ગાડી જુઓ. બે હજાર પંદરની first owner, petrol plus C N G છે કે પ્યોર પેટ્રોલ છે?
ના, પ્યોર પેટ્રોલ.
પ્યોર પેટ્રોલમાં ગાડી તમને મળવાની છે. બે હજાર પંદરની pure petrol, first owner, genuine kilometre છે. આની નોન એક્સિડન્ટની જવાબદારી છે. બે લાખ ને એકાસી હજાર, એમાં પણ ફેરફાર થઈ જશે. સારી એવી ગાડી તમને આઈ ટેન મળશે. અહીં આવો, ચલાવો, જુઓ. આપણું એડ્રેસ કહી દો એકવાર.
જામનગર, લાલપુર ચોકડી, ડિવિઝન પોલીસ ચોકીની સામે પ્રિન્સ ઓટો કન્સલ્ટ.
આજે જ વિઝિટ કરો સારી એવી ગાડીની. અને આમ અમે સાંભળ્યું છે કે તમે લાભ ધનતેરસના દિવસે ગાડીઓ કેટલી છે?
હા, સોળ ગાડી એક જ દિવસમાં સોલ્ડ કરી હતી.
સોળ ગાડી.
હા,
તો ફ્રેન્ડ્સ, પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં સોળ ગાડી એક જ દિવસે, જામનગરમાં રેકોર્ડ બ્રેક, એક જ દિવસમાં સોળ ગાડીની ડિલિવરી આપેલી છે.
જામનગરનો રેકોર્ડ તોડ્યો હતો.
હરેક ગાડીઓ અહીંયા છે. હું તમને Ertiga બતાવીશ, eeco બતાવીશ, બધી ગાડીઓ તમને અહીંયા અવેલેબલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે અલ્ટો, આઈ ટેન ને WegonR માર્કેટમાં બહુ ચાલવા વાળી ગાડી છે. આ તમે જો, વ્હાઇટ કલરમાં સારા કન્ડિશનમાં ગાડી મળવાની છે. આની પ્રોપર ડિટેલ આપો.
બે હજાર સોળ ની વન ઓનર ગાડી આવશે, WegonR વીએક્સઆઈ ટોપ મોડલ, બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, વન ઓનર આવશે, બે હજાર સોળ ની ગાડી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી માં આવશે, નોન એક્સિડન્ટ વાળી ગાડી આવશે.
બે હજાર સોળની first owner petrol plus C N G, સારી કન્ડિશનમાં તમને ગાડી મળવાની છે. પ્રાઇસ એકદમ રિઝનેબલ છે, બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા. એમાં પણ ફેરફાર થઈ જશે. વિડીયોમાં જે ભાવ બોલાતા હોય તમે આવો, બેઠક કરો, માગણી કરી શકો કોઈ પણ ગાડીની. તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળવાની છે જામનગરમાં, સારી એવી ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમે ગાડી જુઓ, હોન્ડા સિટી એકદમ કટમાં ગાડી છે, જોરદાર હોન્ડા સિટી લક્ઝરી ટાઈપ તમને ગાડી મળવાની છે. તો આની પ્રોપર ડિટેલ આપી દો.
બે હજાર ચૌદ નું મોડેલ આવશે, ત્રણ ઓનર ગાડી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી આવશે. આની કિંમતની વાત કરું તો તમે વિચાર્યું પણ નહીં હોય એવી કિંમત છે, સાડા ત્રણ લાખ રૂપિયા. એમાં પણ લોન કરી આપશું.
સાડા ત્રણ લાખ રૂપિયા.
હા, એમાં પણ લોન કરી આપશું.
તો આપણે જોવા જઈએ તો આ ગાડી કદાચ Ahmedabad માં પડી હોય તો આના ચાર સાડા ચાર લાખ રૂપિયા તો કિંમત મૂકે, બરોબર ને?
હા હા, આરામથી,
તો તમારી રિઝનેબલ પ્રાઇસ છે. તમે ફ્રેન્ડ્સ ખાલી ગાડી જુઓ, સિલ્વર કલરમાં હોન્ડા સિટી ને એ પણ પેટ્રોલ પ્લસ સીએનજી, ત્રણ ઓનર છે,
પણ ગાડીની ફૂલ કન્ડિશનમાં એમ.
કટમાં ગાડી છે, ફૂલ જવાબદારી વાળી ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજી માં હોન્ડા સિટી તમને સારી કન્ડિશનમાં મળી જશે. અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે. સાડા ત્રણ લાખ રૂપિયામાં આ ગાડી તમને પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગરમાં મળવાની છે. તો આજે જ તમે મુલાકાત લ્યો, સારી એવી તમને Honda city petrol plus સીએનજીમાં મળી જવાની છે. બે હજાર ચૌદનું મોડલ છે, સારી કન્ડિશનમાં મળશે.
ચૌદ નું
જોઈએ નેક્સ્ટ કાર. જામનગરમાં એક બિપિનભાઈ જેવા છે, જે અહીંના ઓનર છે, અહીંના ભાઈ છે નાના. પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં ધમાકેદાર પ્રાઇસ રેકોર્ડ બ્રેક કરે ને એવી ગાડીઓ વેચે છે. કેમ હમણાં આપણે હોન્ડા સિટી બતાવી બે હજાર ચૌદની સાડા ત્રણ લાખમાં પેટ્રોલ પ્લસ સીએનજી, એવી જ રીતના સારી ગાડી જે મળે છે ને હરેક પ્રાઇસની ગાડી અહીં મળે છે, એવું નથી ફ્રેન્ડ્સ. તો આ છે આઈ ટેન, વ્હાઇટ કલરમાં છે, સારી કન્ડિશનમાં છે. તો આની ડિટેલ આપો.
બે હજાર ચૌદ નું મોડલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, આસ્ટા ટોપ મોડલ, પુશ સ્ટાર્ટ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, ત્રણ લાખ ને ત્રીસ હજારમાં આપી દેશે. એમાં પણ પૂરેપૂરી લોન થઈ જશે.
અને petrol plus C N G, બે હજાર ચૌદની second owner, petrol plus C N G, push button વાળી આસ્ટા ટોપ મોડલ, ત્રણ લાખ ને ત્રીસ હજાર પૂરેપૂરી Loan ગાડીમાં થઈ જાય.
Petrol plus C N G loan.
તો આજે જ વિઝિટ કરો, નેગોશિયેબલ પ્રાઇસ છે, સારી ગાડીની ડીલ મળશે. આખી સાચવેલી ગાડી છે. ગાડી મળવાની છે prince auto consult Jamnagar. Number address તમને દેખાય જ છે, કોલ કરો અથવા રૂબરૂ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. માર્કેટમાં Swift ડીઝલની અત્યારે વધારે પડતી શોર્ટેજ છે, જે છે એ સેલ કરતા નથી અને સારી ગાડી ક્યાંય મળતી નથી, પણ અહીંયા તમને મળી જશે ડીઝલમાં. તો આની શું ડિટેલ છે?
બે હજાર ચૌદ નું મોડલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, ડીઝલમાં આવશે, સ્પેશિયલ એડિશન આવશે, ત્રણ લાખ ને એસી હજારમાં આપી દેવાની છે માત્ર.
બે હજાર ચૌદની સેકન્ડ ઓનર ડીઝલ, ત્રણ લાખ ને એસી હજાર, એમાં પણ ફેરફાર થઈ જશે.
ચૌદ ની સેકન્ડ.
આમાં પણ લોન અવેલેબલ છે. ડીઝલ ગાડી Swift લેવી હોય તો પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં જરૂર વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. અહીંયા આપણે બિપિનભાઈને ત્યાં પોલો આપણે મળતી જ હોય છે, એવું નથી પોલો, કેમ કે બે પાંચ પોલો તો પડી જ હોય. તો આની શું ડિટેલ છે?
હા, વોક્સવેગન પોલો છે, બે હજાર અગિયાર નું મોડલ આવશે, ત્રણ ઓનર આવશે, એક લાખ ને પંચ્યાસી હજારમાં ખાલી. ફૂલી એસેસરી ગાડીમાં આવશે, ઉપરથી લઈને બધું સાઉન્ડ સિસ્ટમ બધું જોરદાર આવશે.
બે હજાર અગિયારની ત્રણ ઓનર વાળી એક લાખ ને પંચ્યાસી હજારમાં તમને પોલો મળવાની છે. ફૂલ એસેસરીઝ સાથે તમને ગાડી મળવાની છે. સારી કન્ડિશનમાં ગાડી મળશે. એક લાખ પંચ્યાસી હજારમાં પોલો સારી કન્ડિશનમાં તમને મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ડસ્ટર ગાડી. સારી એવી એસયુ ટાઈપ એસયુવી ટાઈપ ગાડી આવે છે. તો આની શું ડિટેલ છે?
બે હજાર ચૌદ નું મોડલ આવશે, પંચ્યાસી પીએસ ગાડી આવશે, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, બે લાખ ને નવ્વાણું હજારમાં માત્ર આપી દેવાની છે અને એક્સયુવી ટાઈપમાં આવશે.
ફ્રેન્ડ્સ, બે હજાર ચૌદની સેકન્ડ ઓનર ડસ્ટર તમને ખાલી બે લાખ ને નવ્વાણું હજારમાં મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ કોલ કરો. દિવાળી ઉપર જાજો એવો સ્ટોક પૂરો થઈ ગયો છે. સારી ગાડી તમને અહીંયા મળી જશે. ખાલી બે લાખ ને નવ્વાણું હજારમાં બે હજાર ચૌદની સેકન્ડ ઓનર ડસ્ટર મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. ઇકો ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી માં છે. આખી ગાડી ઓરિજિનલ છે. તો આની પ્રોપર ડિટેલ આપો.
અત્યારે કેડીભાઈ, આપણે જોઈએ તો ઇકોની નવાની કિંમત સાડા સાત લાખ રૂપિયા છે.
હા, શોરૂમમાં સાડા સાત લાખની મળે છે.
એમાં આપણે આ એકવીસ નું મોડલ આવશે, વન ઓનર ગાડી આવશે, જેન્યુન પિચોતેર હજાર હાલેલી આવશે, આખી ઓરિજિનલ ગાડી આવશે, પીછી ટચઅપ ગાડીમાં ક્યાંય આવશે નહીં અને આપણે માત્ર ને માત્ર પાંચ લાખ ને ત્રીસ હજારમાં આપી દેવાની છે.
પાંચ ને ત્રીસમાં.
હા,
તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ફર્સ્ટ ઓનરમાં આવશે. આખી ગાડી ઓરિજિનલ છે, ક્યાંય ટચઅપ કરેલું છે નહીં. પાંચ લાખ ને ત્રીસ હજારમાં ગાડી તમને મળશે ને આમાં પણ લોન થઈ જશે. લોન કરીને તમારે ઇકો લેવી હોય તો welcome છે prince auto consult Jamnagar. Number display ઉપર છે, ફટાફટ આવો. બે હજાર એકવીસની petrol plus C N G Eeco Company fitting C N G સારી કન્ડિશનમાં મળવાની છે.
company fitting C N G.
જોઈએ નેક્સ્ટ કાર. જો તમારે બે હજાર એકવીસની નથી જોતી તો બે હજાર પંદરની એસેસરી સાથે ગાડી મળવાની છે. આની પ્રોપર ડિટેલ આપો.
બે હજાર પંદર નું મોડલ આવશે, ત્રણ ઓનર ગાડીમાં આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી, એસી પણ ચાલુ અને ફૂલ એસેસરી ગાડીમાં આપણે માત્ર ને માત્ર બે લાખ ને સિત્તેર હજારમાં આપી દેવાની છે.
બે હજાર પંદરની પેટ્રોલ પ્લસ સીએનજી ત્રણ ઓનર વાળી ગાડી ફૂલ એસેસરી બે લાખ ને પંચોતેર હજારમાં ગાડી તમને મળવાની છે.
ત્રણ ઓનર.
સારી કન્ડિશનમાં ઇકો બે લાખ ને પંચોતેર હજાર નેગોશિયેબલ પ્રાઇસમાં બે હજાર એકવીસની છે. પાંચ લાખ ને ત્રીસ હજાર ઇકો તમને અહીંયા મળી જવાની છે સારી કન્ડિશનમાં. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી ડીઝલમાં તમને મળવાની છે. શું ડિટેલ છે?
બે હજાર સત્તર નું મોડલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, સ્પોર્ટ મોડલ આવશે, સાડા પાંચ લાખ રૂપિયામાં આપણે આપી દેવાની છે.
બે હજાર સત્તરની સેકન્ડ ઓનર ડીઝલમાં મળશે. સાડા પાંચ લાખ રૂપિયાની પ્રાઇસ છે. અત્યારે સારી ગાડીની યુઝ કારમાં બહુ ડિમાન્ડ હોય છે, તો સારી ગાડી લેવી હોય તો તમારે જામનગરમાં, તમે વિડીયો જોતો હોય તો જામનગરમાં પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં આઈ ટ્વેન્ટી તમને બે હજાર સત્તરની second owner diesel sport model મળી જવાની છે. તો આજે જ welcome છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ આવો. તમારી સારી એવી ગાડી, ડ્રીમ કાર તમે અહીંથી પરચેસ કરી શકો છો. લોન સુવિધા ઉપલબ્ધ છે ફ્રેન્ડ્સ. સારી એવી ગાડીમાં કદાચ અમુક ગાડીમાં તમને પૂરેપૂરી લોન પણ કરી દેવામાં આવશે. જોઈએ નેક્સ્ટ કાર. સીએનજી વાળી Swift તમારે લેવી છે ને પણ ઓટો ગિયર લેવી છે તો પણ અહીંયા મળી જશે. શું ડિટેલ છે?
બે હજાર અઢાર નું મોડલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, ફૂલ એસેસરી ગાડીમાં નાખેલી આવશે, ચાર લાખ ને એસી હજારમાં આપણે આપી દેવાની છે ઓટો ગેરમાં,
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની Second owner petrol plus C N G ચાર લાખ ને એસી હજાર.
second owner. એસી હજાર.
સારી એવી કન્ડિશનમાં તમને ગાડી મળવાની છે. કલર પણ જોરદાર છે, તો આજે જ વિઝિટ કરો. Swift petrol plus C N G auto ગેરમાં તમને મળી જવાની છે. જોઈએ next car. Petrol plus C N G Ertiga અત્યારે બહુ ડિમાન્ડમાં છે. આ ગાડી તમને પણ અહીંયા મળી જશે. ડીઝલમાં જોતી હોય તો પણ મળી જશે. તો આની શું ડિટેલ છે?
આ બે હજાર એકવીસ નું મોડલ આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે. અને તમે જાણો જ છો, અત્યારે Ertiga લેવા જાઓ એટલે સાડા નવ થી દસ લાખ રૂપિયા ભાવ ચાલે જ છે અર્ટિગાનો.
બરાબર છે.
આ બે હજાર એકવીસ નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, આપણે આઠ લાખ નેવું હજારમાં આપી દેવાની છે. એમાં પણ ફેરફાર કરી દેશું.
તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની petrol plus C N G second owner Ertiga તમને મળવાની છે આઠ લાખ ને નેવું હજાર. એમાં રૂબરૂ આવશો તો ફેરફાર થઈ જશે અને આમાં પણ લોનની સુવિધા ઉપલબ્ધ છે.
ઉપલબ્ધ.
તો સારી એવી Ertiga સીએનજીમાં લેવા માટે રૂબરૂ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ Ertiga. લોકલ પાસિંગ વાળી Ertiga, જામનગરનું લોકલ પાસિંગ છે અને એમાં પણ ડીઝલમાં છે. તો આની શું ડિટેલ છે?
આ બે હજાર પંદર નું મોડલ આવશે, વન ઓનર ગાડી આવશે, લાખની અંદર કઈ મીટર આવશે ફરેલી જેન્યુન, અને આપણે પાંચ લાખ ને ત્રીસ હજારમાં નેગોશિયેબલ કરી આપશું.
બે હજાર પંદરની ફર્સ્ટ ઓનર ડીઝલ પાંચ લાખ ને ત્રીસ હજાર નેગોશિયેબલ પ્રાઇસમાં તમને મળવાની છે. તો ડીઝલમાં Ertiga લેવી હોય તો પણ અહીંયા અવેલેબલ છે. સીએનજી લેવી હોય તો બે હજાર એકવીસની પણ અવેલેબલ છે. તો Ertiga લેવા માટે આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર છે, રૂબરૂ વિઝિટ કરો. જામનગરમાં પ્રિન્સ ઓટો કન્સલ્ટ. જોઈએ નેક્સ્ટ કાર. પ્યોર પેટ્રોલમાં સારી એવી તમારે અલ્ટો લેવી છે તો પણ અહીંયા અવેલેબલ છે. શું ડિટેલ છે આની?
બે હજાર અગિયાર ની અલ્ટો છે, સેકન્ડ ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ, ચારેય ટાયર નવા નાખેલા આવશે, એક લાખ ને પંદર હજારમાં ખાલી.
એક લાખ ને પંદર હજારમાં બે હજાર અગિયારની Second owner pure પેટ્રોલમાં ચારેય ટાયર તમને નવા મળશે.
અગિયાર ની second owner.
એક લાખ ને પંદર હજારમાં આ ગાડી તમને મળશે. અંદરથી સારી કન્ડિશન છે ગાડીની. અલ્ટો તમારે એક લાખ ને પંદર હજારમાં લેવી છે તો જરૂર વિઝિટ કરો પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગર. સિત્તેર હજાર થી લઈને સવા લાખ સુધીની ફોર વ્હીલ તમને મળવાની છે સીએનજી માં એક જ જગ્યાએ, પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગર. આપણે જોઈએ કેમ છે ભાઈ?
બસ મજામાં.
મને એવું મેં એવું સાંભળ્યું છે કે સિત્તેર થી સવા લાખની ગાડી, તો ફટાફટ ડિટેલ આપો.
ઓ
હાલો.
બે હજાર આઠ નું મોડેલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલ આવશે, પંચોતેર હજાર.
પંચોતેર માં અલ્ટો.
બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ત્રણ ઓનર આવશે, એસી હજાર રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી.
સીએનજી વાળી અગિયાર ની ગાડી ખાલી પંચ્યાસી હજાર રૂપિયા.
બે હજાર સોળ નું મોડેલ આવશે, વન ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલ આવશે, એક લાખ ને સાઠ હજાર રૂપિયા.
સોળ ની ગાડી એક લાખ ને સાઠ હજાર માં.
બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ચાર ઓનર આવશે, એક લાખ રૂપિયામાં અલ્ટો કે ટેન પ્યોર પેટ્રોલ.
બે હજાર અગિયાર ની એક લાખમાં પ્યોર પેટ્રોલ.
બે હજાર નવ નું મોડેલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં સેન્ટ્રો, સિત્તેર હજાર રૂપિયા.
સિત્તેર હજાર બે હજાર નવ ની ગાડી પોલો.
પોલો બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ચાર ઓનર આવશે, એક લાખ ને દસ હજારમાં.
એક લાખ ને દસ હજારમાં. તમે જુઓ, સાઠ થી સિત્તેર હજાર થી લઈને ગાડી તમને સ્ટાર્ટ થવાની છે. અલ્ટો છે, સેન્ટ્રો છે, પોલો છે, આ બધી ગાડી તમને મળવાની છે. તો KD MOTO like and subscribe કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, આ બધી ગાડીઓ મેં તમને બતાવી, અ, જેમાં Ertiga હતી, ઇકો પણ હતી પેટ્રોલ પ્લસ સીએનજીમાં, વરના પણ હતી, આઈ ટ્વેન્ટી છે, ઓટોમેટિક સીએનજી વાળી Swift પણ તમને જોવા મળી. આ બાજુ આપણે જોયું પેટ્રોલ પ્લસ સીએનજીમાં Ertiga છે, ડીઝલમાં પણ તમને Ertiga જોવા મળશે, ક્રેટા છે બ્લેક કલરની, અલ્ટો પણ છે, ડસ્ટર બે લાખ ને નવ્વાણું હજારમાં પણ આપણે જોઈ. આ બધી ગાડીઓ જોઈ આપણે આપણા વિડીયોમાં. કદાચ તમારી ડ્રીમ કાર આ વિડીયોમાં હશે તો તમે નંબર કોલ કરી શકો છો. કદાચ કોલ ના લાગે તો એ નંબર ઉપર વોટ્સઅપ પણ કરી શકો છો, સામેથી રિપ્લાય તમને આવી જશે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.